હે જગદંબા માં તું જોગણી અને માડી જપીએ તારા જોને જાપ. હે પણ માડી અખંડ હે જોને તારા દીવા બળે. હર રે માડી પરગટ આપો આપ. પણ મારી ચિંતા, આ ચિંતા વિઘ્ન વિનાશિની અને મારી કમલા કર સહાય. પણ મારી વીશ રે હે ભુજાને હતી હંસ વાહિની. હે મારી દુર્ગા માત સમાન. પણ એક સરસ્વતી માને વિનવું અને ગણપત લાગુ પાય. આવી વાણીમાં મને આપજે હે મારી નવખંડ મારા ક્યાં નામ. આ વાત કોની કહેવાય? આ વાત માતા બહુચરા અને તેમના ભગત કમળિયાની કહેવાય. તો હવે કમળિયાની ઉત્પત્તિ કેવી રીતે થઈ તે હું કહું છું, તે ભાઈઓ તથા બહેનો તમે સાંભળો. એક કામળી ગામની અંદર મા બહુચરાજીનું પ્રાગટ્ય ધામ છે, જ્યાં ગામને પાદર ગોવાળો ગાયો સરાવતા હોય છે અને રમતો રમી રહ્યા છે. જેવામાં તેમની ગાયો જંગલની અંદર દૂર ચાલી જાય છે. જ્યારે એક નાનો ગોવાળ આવી અને મોટા ગોવાળને કહે છે કે ભાઈ, આપણે તો રમતમાં ને રમતમાં રહ્યા, પણ આપણી ગાયો તો જંગલની અંદર ચાલી ગયું છે. ત્યારે મોટો ગોવાળ કહે છે, તો તું જા, અમે થોડી વાર રમી અને જંગલમાંથી ગાયો લઈ અને તું પાછો આવ.
જય અંબે.
આમ નાનો ગોવાળ ગાયો વાળવા માટે જંગલની અંદર ચાલ્યો જાય છે. જ્યાં એક વૃક્ષ નીચે સાક્ષાત માતાજી હોય એવું લાગે છે. આમ જોતા તે ગાયોનું ધણ પાછું વાળી અને તે જ્યાં ગોવાળો રમતા હોય ત્યાં આવે છે
જય અંબે.
અને કહે છે કે એક વૃક્ષ નીચે કોઈ માતાજી હોય, દેવ સ્વરૂપ હોય એવું મને લાગે છે.
જ્યારે ગોવાળો કહે છે કે જો માતાજી હોય તો આપણે તેમની પરીક્ષા કરીએ, તો આ ગોવાળોએ એક ગોવાળને સ્ત્રી વેશ ધારણ કરાયો, પેટે તાંસળી બાંધી અને માતાજીની પરીક્ષા કરવા માટે જાય છે.
જય અંબે.
આમ માતાજીને જોઈ અને ગોવાળો કહે છે કે હે, જો તમે માતાજી હો તો અમને બતાવો કે આ મારા ભાઈની વહુ છે, તેમને દીકરો થશે કે દીકરી?
જય અંબે.
જ્યારે માતાજી કહે છે કે તેમને દીકરો થશે, ત્યારે આ ગોવાળો મજાકમાં હસવા મળે છે અને કહે છે કે પુરુષને તો કાંઈ દીકરો આવતો હશે. ત્યારે માતાજી કહે છે કે મારું મિથ્યા વચન કદી જાય નહીં. આમ કહી ગોવાળો ત્યાંથી ચાલ્યા જાય છે. આમ આ વેશ ધારણ કરેલા તે કાઢે છે અને પેટે તાસળી બાંધી છે તે ઉસળતી નથી. આમ ગોવાળો ઘણા પ્રયત્ન કરે છે પણ તાસળી ઉસળતી નથી.
જય અંબે.
હવે આ ગોવાળ રડવા માંડે છે અને કલ્પાન કરવા માંડે છે. હવે તે ગોવાળો આ સહન ન થતા તે માતાજીના સ્થાને આવે છે. સ્થાને આવી અને માતાજીની પાસે તે માફી માંગે છે. અને જ્યારે માતાજી કહે છે કે આ તાંસળી તમે તોડી નાખજો, જે બાળક ઉત્પન્ન થાય તે મારા શરણે તમે મૂકી દેજો.
જય અંબે.
આમ ગોવાળોએ તાંસળી તોડી જ્યાં એક બાળક ઉત્પન્ન થયું, જેને કામળીને અંદર વીંટાળી અને માતાજીના સ્થાને મૂકવા જાય છે. આમ કામળીને અંદર વીંટાળી અને મૂકવા જાય છે એટલા માટે તેનું નામ કમળિયો પડ્યો છે.
જય અંબે.
આમ ધીરે ધીરે સમય વીતતો જાય છે. કમળિયાનું માતાજી લાલન પાલન કરી ઉછેરી અને મોટો કરે છે. આમ આ કમળિયાની ઉત્પત્તિ હતી. હવે જે કહું છું, જે પાવૈયાની ઉત્પત્તિ, તે ભાઈઓ તથા બહેનો તમે શાંતિથી સાંભળો.
જય અંબે.
પણ પાટણ વાડીમાંનું પ્રગટનું અને ગાંગા શ્રી ગામ ઉત્તમ કુળમાં મારી ઉપજ્યા, એને નવખાન રાખ્યા નામ.
જય અંબે.
પાટણની અંદર ગાંગા ગામેથી રાજ કરે છે અને તેમને ઘેર ગુણ સુંદરી નામની તેમની રાણી હતી. આ રાજા રાણી ખૂબ જ ધર્મશીલ અને પ્રજા પ્રેમી હતા, માટે રાજ્યની અંદર કોઈ પણ જાતનું દુઃખ નહોતું. હવે આ રાણી અને રાજા નિસંતાન હતા, તેથી રાણીને એક ગંગા નામની ગાય હતી, જેને એક વછરાજ નામનો વાસડો હતો. આ વાસડાને જેમ પોતાના પુત્રને રાખે તેમ આ ગુણ સુંદરી નામની રાણી તે વાસડાને રાખે છે.
જય અંબે.
હવે એક દિનનો સમય છે કે સોરે ગાંગા ગામેથી અને તેમના ગામ લોકો તેઓ સોરે બેઠા હોય છે. અફીણો અને કહુંબાઓ વેસાય છે, ગપાટાઓ મરાય છે, દુહા છંદો બોલાય છે અને આમ ગાંગા ગામેથી કહે છે કે ભાઈ, કોઈને દુઃખ હોય તો કહેજો. એવામાં પોતાનો ગાયનો ગોવાળ તે ગાયને લઈ અને ત્યાંથી પસાર થાય છે. પસાર થતાની સાથે ગાંગો ગામેથી કહે છે કે અરે ભાઈઓ, જો આ વાછડાને વટાવી અને તેમનો ગોઢલો બનાવ્યો હોય તો?
જય અંબે.
જ્યારે ગામજનો કહે છે કે અરે અરે, આ તમે શું બોલો છો? આ તો તમારા દીકરા સમાન છે. ત્યારે ગાંગા ગામેથી પોતે શરમાય અને તે વાત પોતાના મનમાં રાખે છે.
જય અંબે.
બીજા દિવસે આ મનમાં રાખેલી વાત ફરીવાર તે રજૂ કરે છે અને એક વાઘરીને બોલાવે છે અને વાઘરીને કહે છે કે અરે ભાઈ, આ વાસડાને મારે વટારવો છે અને તેમને ગોઢલો બનાવવો છે, તો કેવો સુંદર ગોઢલો થાય?
જય અંબે.
તો તે વાઘરી કહે છે કે અરે મહારાજ, આ શું બોલો છો?
જો તમારે ગોડલા જોતા હોય તો આવા તો અનેક ગોડલા આપણા રાજ્યની અંદર, આનાથી પણ સુંદર ગોડલા આપણા રાજ્યમાં મળી રહેશે.
જય અંબે.
ત્યારે ગાંગો ગામેથી કહે છે કે નહીં, જો તું આ કામ નહીં કરે તો તને મારી નાખવામાં આવશે. આમ ડરના બીકે વાઘરી પોતાને કર્મ કરવાના હથિયારો વડે તે વાસડાને વઢારે છે.
જય અંબે.
વાસડાને એવી રીતે બાંધ્યો છે કે એક પણ શીશ પાડી ન શક્યો. પણ એક કહેવત છે ને કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. આમ વાસડાથી દુઃખ સહન ન થતા તે માથા પસાડી પસાડી અને મૃત્યુ પામે છે.
જય અંબે.
હવે સાંજ પડતાની સાથે આ ગંગા નામની ગાય સરી અને પાછી આવે છે. જ્યારે જોવે છે તો તેમનો આ વછરાજ નામનો વાસડો ક્યાંય બતાતો નથી. તો તે જ્યાં આ વાસડાને વધાર્યો છે તે રાજમહેલની પાછલા ભાગમાં એક વાડો હોય છે, તે જગ્યાએ જાય છે.
જય અંબે.
તો ત્યાં તેમના આ વસરાજને મૃત્યુ પામેલો જોવે છે. આ મૃત્યુ પામેલો વાસડાને જોઈ અને ગાયને પણ ઘણું દુઃખ થયું અને તે પણ પથ્થર વડે માથા પસાડી અને મૃત્યુ પામી.
જય અંબે.
હવે સાંજ પડતાની સાથે પૂજા માટે સમય થઈ ગયો છે. રાણી તેમના મહેલની બહાર આવે છે તો આ ગંગા નામની ગાયને ક્યાંય જોઈ નથી, તો ક્યાં ગઈ છે ગાય એમ કરી અને આ ગુણ નામની સુંદરી તે બહાર આવે છે. તે આજુબાજુ જોવે છે પરંતુ ક્યાંય તેમની ગંગા નામની ગાય દેખાતી નથી. હવે તે મહેલના પાછલા ભાગમાં જે વાડો હોય છે ત્યાં જાય છે. તો ત્યાં આ વછરાજ નામનો વાસડો અને ગંગા નામની આ ગાય બંને મૃત્યુ પામેલ જોવે છે અને ખૂબ જ કલ્પાન કરે છે. હવે આ મૃત્યુ પામેલા માતા અને પુત્રને જોઈ અને તેમનું હૃદય ભરાઈ આવે છે અને તે પણ કહે છે કે આ કામ કરનારને એવું મોત મળશે કે જ્યાં પાણી અને ઘાસ પણ ન હોય. અને આમ રાણી પોતાના પાસે કટાર હતી જે ખાય અને તે પણ મૃત્યુ પામે છે.
જય અંબે.
હવે.